નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝ પેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. તુર્કીથી પાકે આયાત કરેલા બારૂદ વગરના 400 ડ્રોનનો ઓપરેશન સિંદૂરે ભૂક્કો બોલાવ્યો. ભારતના 61 શહેરો પર પાકિસ્તાનના નિષ્ફળ હુમલા. સરહદી રાજ્યોમાં અફવાઓ વચ્ચે બેંકો, ઓઇલ કંપનીઓની સ્પષ્ટતા. એટીએમમાં પૂરતા નાણાં, પેટ્રોલ ડીઝલની કોઈ જ અછત નથી, અફવાથી દૂર રહો. શહેરના ગોત્રી વિસ્તારમાં રહેતા વેપારી પાસે વધુ રૂપિયા માંગી પરેશાન કરતા ચાર વ્યાજખોરો વિરુદ્ધ વેપારીની ફરિયાદ. મુસ્લિમ સમાજે પરિવર્તન ન સ્વીકારતા મહિલાઓ સાથે સૌથી મોટો અન્યાય. 20 કરોડની વસ્તી ધરાવતા લોકોને અલ્પ અસંખ્ય કેવી રીતે કહી શકાય, સુબુહી ખાને કહ્યું. સયાજી અને ગોત્રી હોસ્પિટલના 185 ડોક્ટર્સની રજા કેન્સલ, પરત ડ્યુટી પર હાજર. પાકિસ્તાન સાથે યુદ્ધની સ્થિતિને અનુલક્ષીને Vadodara ની આંતરિક સુરક્ષા માટે શહેર પોલીસનો એક્શન પ્લાન. કોર્પોરેટર આશીષ જોશી કહે છે, જો દસ્તાવેજોના આધારે મારી હાકલપટ્ટી કરી તે મને આપો. સરકારી વીજ કંપનીઓના 60,000 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની રજાઓ રદ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સેનાની કાર્યવાહી, 300થી 400 પાકિસ્તાની ડ્રોન, 36 સ્થળે હુમલો કરવામાં આવ્યો, અમે તોડી પાડ્યા. ભારતે પાકિસ્તાનના ચાર ચાવીરૂપ એર ડિફેન્સ બેઝને નિશાન બનાવ્યા, એકનો સંપૂર્ણપણે નાશ. પાકિસ્તાન દ્વારા ગુરુદ્વારા, ચર્ચ, મંદિરને ટાર્ગેટ કરાયા. મોડી રાત્રે પંજાબ અને કાશ્મીરમાં વિસ્ફોટ. કાશ્મીરના બારામુલ્લાથી ભુજ સુધીની દેશની પશ્ચિમી સરહદે 26 સ્થળે પાકિસ્તાની ડ્રોન દેખાયા. કચ્છમાં બીજા દિવસે પણ ત્રણ ડ્રોન દેખાયા. છાણી જીએસએફસી બ્રિજ પાસે હિટ એન્ડ રન, કામ ચાલતું હોવાથી એક સાઈડ બંધ. સોખડા મંદિરમાં દર્શન કરી પરત જતા યુવકનું અજાણ્યા વાહનની ટક્કરે મોત નીપજ્યું. યાકુતપુરાના આસિફ શાહ દીવાને યુવકનો ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરી રૂપિયા 7.50 લાખની ઠગાઈ કરી. ઓપરેશન મિલાપ, ટેરર અટેકને પહોંચી વળવા પોલીસ હથિયારો સાથે સજ્જ, 15,000 ખાનગી ગાર્ડ્સ જોડાશે. હવે નજર કરી Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સતત બીજા દિવસે પાકિસ્તાનનો ડ્રોન હુમલો. સંરક્ષણ મંત્રીએ સીડીએસ, ત્રણેય પાંખના વડાઓ સાથે સુરક્ષા સમિતિની સમીક્ષા કરી. અંકુશ હરોડ પર પાકિસ્તાનના ભારે તોપમારામાં એક મહિલાનું મોત નીપજ્યું. પાકિસ્તાન માટેના બેલ આઉટ પેકેજ પર મતદાન માટેની આઈએમએફની બેઠકમાં ભારત ગેરહાજર. ભારતે જવાબમાં પાકિસ્તાનના ચાર હવાઈ સંરક્ષણ સ્થળો પર ડ્રોન હુમલા કરીને એક રડારને નષ્ટ કર્યું.
રાજ્યમાં તમામ સરકારી કર્મચારીઓની રજા રદ કરાઈ. યુદ્ધ જેવી સ્થિતિને ધ્યાને લઈ રાજ્યમાં આગામી 96 કલાક સુધી ડ્રોન ઉડાવવા પર પ્રતિબંધ. પ્રવર્તમાન પરિસ્થિતિને પહોંચી વળવા માટે પોલીસ સંપૂર્ણ રીતે સુસજ્જ છે, નરસિંહા કુમારે કહ્યું. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે આઈસીએઆઈ દ્વારા સીએની પરીક્ષા મોકૂફ રખાઈ, યોગ્ય સમયે તારીખ જાહેર કરાશે. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાનના રડારમાં Gujarat પહેલો ટાર્ગેટ. નાપાક પાકિસ્તાને ડ્રોન હુમલામાં પેસેન્જર્સ પ્લેનને ઢાલ બનાવ્યા. પોખરણ, જમ્મુ, સાંબા અને પઠાણકોટમાં ડ્રોન હુમલા, ભારતે હુમલાઓને નિષ્ફળ બનાવ્યા. ચૂંટાયેલા પ્રતિનિધિઓની ફરિયાદ બાદ ભાજપના શહેર પ્રમુખનું કડક સ્ટેન્ડ. સ્થાયી સમિતિની બેઠકમાં ઓડેદરા કન્સ્ટ્રક્શનના ચારેય કામો નામંજૂર. વર્તમાન કાઉન્સિલર આશિષ જોશી અને પૂર્વ કાઉન્સિલર અરવિંદ પ્રજાપતિને હાંકી કઢાયા. પાણી માટે મોટરનો ઉપયોગ કરનારા નાગરિકો ચેતજો, જો મોટરથી પાણી ખેંચ્યું તો ખેર નથી, મ્યુનિસિપલ કોર્પોરેશન દંડ ફટકારશે. Vadodara શહેર પોલીસે દરેક પડકારને પહોંચી વળવા સજ્જ. Vadodara સુરક્ષાની દ્રષ્ટિએ રાજ્યમાં સૌથી મહત્વનું. જો યુદ્ધ થાય તો ગમે તેવા પડકારોને પહોંચી વળવા માટે શહેર પોલીસ તૈયાર. વેપારીઓ પુરવઠો જાળવી રાખશે, ગભરાટમાં સંગ્રહ કરવો નહીં, નાગરિકોને અપીલ કરાઈ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કાશ્મીરથી કચ્છ સુધી પાકિસ્તાનના 26 સ્થળે ડ્રોન હુમલા. ગુરુવારે રાત્રે પશ્ચિમ સીમા પર પાકિસ્તાને છોડેલા 300થી 400 ડ્રોન તોડી પડાયા. ભારત પર પાકિસ્તાનના ડ્રોન હુમલામાં તુર્કીએનો હાથ. વીએમસી 80% ફૂટપાથો દબાણકર્તાઓ પાસે ગીરવે મૂકી દીધા. શહેરમાં દબાણો દૂર કરવા પાછળ વર્ષે ખર્ચ કરાતા રૂપિયા 2 કરોડ પાણીમાં. ઇજનેરીની પ્રવેશ સમિતિનો સંભવિત કાર્યક્રમ જાહેર. ધોરણ 10 પછી ડિપ્લોમા ઇજનેરીમાં પ્રવેશ માટે 15મીથી રજીસ્ટ્રેશન શરૂ. શહેરમાં સિવિલ ડિફેન્સની કાર્યરત 10 સાયરન વધારીને 30 કરાશે. શહેરમાં 108માં ફરજ બજાવતા 5 કર્મચારીઓને ભુજ ખાતે મોકલાયા. હરણી કાંડ કોટિયા પ્રોજેક્ટે પીડિતને વળતર ચૂકવવું જ પડશે, હાઈકોર્ટે કહ્યું. મુંબઈ દિલ્હીની ફ્લાઇટ Vadodara ડાયવર્ટ કરાઈ. હવે નજર કરીએ ગુજરાતની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પશ્ચિમ સરહદે રાતભર પાકિસ્તાની સૈન્યએ હુમલાના નિષ્ફળ પ્રયાસ કર્યા. 10 મંત્રીઓ સરહદી વિસ્તારોમાં ઇમરજન્સી સેવાઓની સમીક્ષા કરશે. રાજસ્થાનમાં હાઈ એલર્ટ પર, શાળાઓ પણ બંધ, ગામ છોડશો નહીંની અપીલ.
ધડાધડ બુકિંગ રદ થતા ટ્રાવેલ્સ સંચાલકો મુશ્કેલીમાં. હોટલ રૂમના ભાવ અડધા થઈ ગયા છતાં બુકિંગ નહીં. ગાંધીનગરમાં પોલીસ ફેરબદલ, 12 પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી, અડાલજમાં એલડી ઓડેદરાની નિમણૂક. આગામી 24 કલાક વરસાદનું જોર યથાવત, 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. બનાસકાંઠાની રેલ નદીમાં નવા નીરની આવક. બનાસકાંઠાના સરહદી સુઈગામ વિસ્તારમાં પરિસ્થિતિ સામાન્ય, વહીવટી તંત્ર એલર્ટ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.